નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. મિત્રો, આજે 20 તારીખ, પહેલો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો આપણે સવારે ભાગ 1 જોયો હતો જૂના વેબ્રિજ પાસે, લીમડા પાસેથી. જો મિત્રો, આમાં હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે હાલ જૂના વેબ્રિજમાં ચાલે છે. મિત્રો, જો આ છાપરા નંબર 9ની આગળ જે મિત્રો આ ઊભો પટ્ટો સીધો કરવામાં આવેલ છે ગેટ પાસેથી, મિત્રો આમાં હરાજીનું કામકાજ ચાલુ છે. અને મિત્રો, બજારની વાત કરું તો અત્યારે 10-20 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, 2 દિવસની રજા આવે છે, જેથી મિત્રો ફરી બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો જાણી લઈએ અત્યારે આગળ કેવા રહેલા છે ભાવ. મિત્રો, કેવા ક્વોલિટીના કેવા ભાવ, સવાર કરતાં 10-20નો ફેરફાર છે મિત્રો. તો મિત્રો, અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. 291, 291 ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી છે 291. સાઇઝમાં છે અમુક ઝીણા મોટું, જો આ મોટી સાઇઝ છે અને અમુક ઝીણા મોટું છે. 291. શું ભાવ થયો? 301, 301 ભાવ થયો છે. 301, 300, 301 ભાવ થયો છે. ક્વોલિટી સારી છે, સાઇઝમાં બહુ સારી છે. 301, જો મસ્ત ક્વોલિટી. વકલ બહુ મોટો છે મિત્રો, 100 કટ્ટા પ્લસનો વકલ જોવા મળી રહ્યો છે. 281, 281 ભાવ થયો છે. જો મિત્રો, ક્વોલિટી આ સારી છે. 281, 281. સાઇઝમાં થોડુંક મીડિયમ છે. 281 ટોપ સાઇઝ જોવા મળી રહી છે. 126, 126 ભાવ થયો છે. બે તાજ છે મિત્રો. 126, જો 126, એક કટ્ટો છે. 216, 216 ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી છે. 216. અમુક કોટા જોવા મળી રહ્યા છે મીડિયમ સાઇઝમાં. 216. વકલ હેવી હો મિત્રો, 100 કટ્ટા આસપાસ.
સારું છે. 30, 35, 40, 45, 50, 55, 60, 260, 256 રૂપિયા મને કાંડો મૂકવા છે.
256 પીળપતિ છે. 256 ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, સાઇઝમાં મીડિયમ છે. 256. અમુક ગાંઠિયા જોવા મળી રહ્યા છે, સાઇઝ ગાંઠિયા વધારે જો મિત્રો મીડિયમ ક્વોલિટીના ગાંઠિયા છે. 256.
બજારો ઢીલી થઈ ગઈ હો 3 દિવસ.
231, 231 ભાવ છે. જે પીળી પત્તી છે, આ થોડીક મીડિયમ ક્વોલિટી, 120 કટાનો વકલ છે. સાઇઝમાં મીડિયમ છે થોડુંક. જો 231, વકલ બહુ મોટો.
90, 95, 295, 295, 300, 300,
હાલો હાલો હાલ હાલ વિશાલ. હાલો હાલો, તમે કયો એ કરી દો.
5, 305, હા, 301 રૂપિયામાં પ્રમુખ રાજ્ય.
300.
301, 301 ભાવ થયો છે. ટોપ સાઇઝ જોવા મળી રહી છે 301. જો ટોપ સાઇઝ છે 301, ફૂલ સાઇઝમાં છે 301. આ તો સફરજન છે, સફરજન કરતાં મોટો ગાંઠિયો છે આ 301. સાઇઝ છે અમુક ઝીણા મોટી. 301, વકલ મોટો મિત્રો.